આજે ઓગણએંશીમો ભારત દેશનો સ્વતંત્રતા દિવસ છે, ત્યારે સુરતના ઇતિહાસમાં પહેલી વખત સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી બી ક્રીમ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો. તો ચાલો તેની ઉપર નજર કરીએ. સુરત શહેરના હાર્દ સમાન સુરત રેલવે સ્ટેશન પાસે આવેલા બિસ્મિલ્લા જ્યુસ એટલે કે બી ક્રીમીની સ્થાપના કર્યાના એકસો બત્રીસ વર્ષમાં પહેલીવાર તિરંગાની સલામી આપવાનો કાર્યક્રમ, એટલે કે આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગાને સલામી અપાય ત્યારે બી ક્રીમીના આસિફ બિસ્મિલ્લા, ઇરફાનભાઈ ચામડિયા, હોટેલ એસોસિએશનના અરુણ શેટ્ટી, બાબાભાઈ હિરાગલ સહિતના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મુક્ત હવામાં તિરંગારૂપી બલૂન ઉડાવ્યા ત્યારે વાતાવરણ દેશભક્તિમય બની જવા પામ્યું હતું. તે પ્રસંગે આસિફભાઈ બિસ્મિલ્લાહ વધુ માહિતી આપી હતી.
સુરતના ઇતિહાસમાં રેલવે સ્ટેશન પર પહેલી વખત અમે એક ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખેલો છે, જે બી ક્રીમી બિસ્મિલ્લા ગ્રુપના તરફથી રાખવામાં આવ્યો છે, જેમાં અમારા સુરત હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અરુણભાઈ શેટ્ટી, અમારા અ, સુરત હલાઈ મેમન જમાતના વાઇસ પ્રેસિડેન્ટ અ, ઇરફાનભાઈ ચામડિયા, અ, બોર્ડ મેમ્બર બાબાભાઈ હિરાગલ અને ઘણા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બી ક્રીમીની શું આ વખતે સ્કીમ છે?
આ વખતે બી ક્રીમી અ, ગ્રાહકો માટે ઓગણએંસી રૂપિયામાં, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે ફક્ત સેવન્ટી નાઇન રૂપીસમાં બધા થિકશેકનું પંદર અને સોળ બે દિવસ માટે પેન ઇન્ડિયા જેટલી બી બી ક્રીમી ફ્રેન્ચાઇઝી છે તે બધી જ જગ્યા પર વેચાણ કરવાનું છે અને આઈસ્ક્રીમના જે સ્કૂપ છે એમાં બાય વન ગેટ વનની સ્કીમ લઈને આવ્યું છે બી ક્રીમી.
આ વખતે ફર્સ્ટ ટાઈમ તમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો?
આ વખતે અમે આ ધ્વજવંદન, એકચ્યુઅલી હું આપને જણાવું તો બિસ્મિલ્લા ને એકસો ત્રીસ વર્ષ થયા, જે હવે બી ક્રીમી તરીકે ઓળખાય છે અને એકસો ત્રીસ વર્ષ પહેલા એક શાખાથી શરૂઆત કરનાર આજે બી ક્રીમી પંચોતેર શાખાઓનું વટવૃક્ષ બન્યું છે, જે પેન ઇન્ડિયામાં છે. અને આજે જ્યારે અમારો અ, પરિવાર મોટો થયો છે એટલે અમને આ અમારા પરિવારની વચ્ચે, અમારા સ્ટાફ મેમ્બરની વચ્ચે આ ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ કરવામાં ઘણી જ ખુશી.